જો વરસાદનું પરિણામ બધું ફૂલ કીચડ કીચડ. કર તારું ઓફરોડિંગ શરૂ કરી દે. ઓહો હો, એ જોરદાર. અત્યારે અમે લોકો આવ્યા છીએ, હું લેવા આવ્યા છે કહી દે.
ઉભા રે કહું.
તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર mahadev. તો ભાઈ છે ને આજે છે શનિવાર અને જો ભાઈ કેટલા વાગી ગયા છે, 9:40 થઈ ગઈ છે. આજે છે ને થોડોક વહેલા બ્લોગ શરૂ કરી નાખ્યો છે, કેમ કે બહુ તડકો થઈ જાય છે, એટલે પછી છે ને હનુમાન દાદાના મંદિરે જવામાં થોડોક છે ને બહુ તડકો લાગી જાય છે, એટલા માટે આમ મજા નથી આવતી. એટલે છે ને મેં કીધું આજે છે ને વહેલા જઈએ. તો સતીશભાઈ અને ક્રિશ બંને આવી ગયા છે, તો આપણે જવાનું. ચાલો જવું ને. જો ગાઈસ, આ બધો વરસાદનું, જો વરસાદનું પરિણામ બધું. એ જો ભાઈ ફુલ ઓફરોડિંગ હો, આમાં કેટલી બીક લાગે હાંકતા હું. આ જો વરસાદનું પરિણામ બધું ફૂલ કીચડ કીચડ બધું ભરાઈ ગયું. જો
હા લે ઘરે વાત સાયકલ લઈને હોસ્ટેલ મારે તો ઉપર મેકવાનું તારે તો હાલે.
જો તો ખરા ગાઈસ, હજી આગળ આમાં સાયકલ લહેર જ છે નકરી. ફુલ ઓફરોડિંગ હો ભાઈ. ઓહો એ આ તો ફૂલ કીચડ. જો અમારા પગે બગડ્યા છે જો. હા લે, આ તો હાવ કીચડ આવી ગયું હું. જો ગાઈસ, આટલો બધો વરસાદ આવી ગયો અહીંયા. એ જો ગાઈસ, મારી વાહે પણ બધા આવે છે. અમારા બે ભાઈબંધો બધા વાહે આવે છે બે, એ પણ ઓફરોડિંગ ફૂલ કરે છે અમારી સાથે જ તે. આ રોડ છે ને વરસાદમાં આવો જ થઈ જાય, હા ઓલો થઈ જાય, આમ સાયકલ હાંકવાનું મન ન થાય. પણ આપણે શું કરવું, હાઈવે રોડથી તો કાંઈ હોય નહીં, એટલે આ રોડે જવું પડે. હાઈવે ઉપર બહુ વાહન હોય ને એટલા માટે. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે. ફૂલ એટલે ફુલ ઓફરોડિંગ કરીને અને ફૂલ થાકી ગયા છીએ. તો ચાલો ફિલહાલ તો દર્શન કરી લઈએ પહેલાં.
25-30 એટલા રૂમાલ પીડ્યા, કારણ કે મારા બધા.
તો ગાઈસ દર્શન કરીને છે ને બેઠા છીએ અમે સાંજે ત્યાં બાકડે, અને ભાઈ છે ને દર્શન કરી લીધા છે મસ્ત. અને અત્યારે અમે લોકો હવે જઈએ છીએ પાછા, થોડીક વાર અહીંયા બેઠશું, પછી પાછા જઈએ છીએ અમે લોકો ઘરે. સાયકલ ભાઈ આવી ગયા છીએ, તો અત્યારે જઈએ છીએ ઘરે. ગાઈસ અહીંયા પાછા આવી ગયા છીએ કાદવ કીચડમાં. જો ફૂલ કાદવ કીચડ છે, આમે એકલી સાયકલ લહેરે જ છે. જો વ્હીલ આખા ખરાબ ખરાબ થઈ ગયા. ગાઈસ અમારું છે ને અત્યારે વિડીયો શૂટિંગ હાલી રહ્યું છે, જે છે ઓફરોડિંગ ઉપર વિડીયો શૂટિંગ છે, અને એ પણ સતીશભાઈ શૂટ કરે છે, એટલે એ એમની ચેનલમાં મૂકવા માટે. એટલે અમે લોકો અત્યારે છે ને જો અહીંયા કાદવ કીચડ છે ને એમાં જ ઊભા છીએ, અને સતીશભાઈ જો હાલતા હાલતા આવે છે, એ અમારું વિડીયો શૂટિંગ કરશે. અને જો આ ક્રિશ છે ને કર તારું ઓફરોડિંગ શરૂ કરી દે. ઓહો હો, એ જોરદાર.
તો ભાઈ છે ને અત્યારે વિડીયો શૂટિંગ ફિલહાલ તો કરીએ છીએ, થોડીક વાર લાગશે વિડીયો શૂટ કરતા, પછી અમે ઘરે જાવ. તો ગાઈસ ફાઇનલી ઘરે આવી ગયો છું અને છે ને મસ્ત મોઢું મોઢું ધોઈ નાખ્યું છું ફેસ વોશથી, કેમ કે છે ને આવ્યો ને તો આખો પરસેવો પરસેવો થઈ ગયા હતા, કેમ કે તડકો વધારે છે ને અત્યારે, એટલે નહીં સીટી વાગવા માંડી. તો અત્યારે સતીશભાઈની સાથે હું આવ્યો છું દવાખાને એક કામથી. તો અત્યારે છે ને વારો લખાવવાનો હતો, તો વારો લખાઈ નાખ્યો છે. આપણો 2:30 વાગે વારો આવશે અને અત્યારે 11:30 થયા છે. તો ગાઈસ ફાઇનલી છે ને જો કેટલા વાગી ગયા છે, 4 વાગી ગયા છે અને અત્યારે આવી ગયો છે ક્રિશ. અને અત્યારે અમે લોકો આવ્યા છીએ. શું લેવા આવ્યા છે કહી દે.
ઉભા રે કહું.
હા હવે કહી દે. જો ગાઈસ આ હાટો વાહ, હમણાં કઈ સર્વર ડાઉન આવતું એવું કાંઈક હતું ને?
હા, એ તો કાલ હતો, આજ આવી ગયું.
જો ગાઈસ ગેમ ખુલવા મળી છે આજે. તો ભાઈ સર્વર ડાઉન નથી, તો હાલો અત્યારે ગેમ મસ્ત રમી નાખીએ આપણે. તો ગાઈસ બહાર છે ને હળવો હળવો વરસાદ આવે છે, જો આ રોડ ભીનો બતાવી દે ઓપરિંગ. તો ગાઈસ અત્યારે છે ને અગાશીમાં આવી ગયો છું અને ક્રિશ છે ને એ એના ભાઈબંધ સાથે કંઈક બહાર ગયો છે, એને કંઈક કામ હતું એટલા માટે. વરસાદ ધીમો ધીમો આવે છે પણ આમ ખબર નથી પડતી, રેગ્યુલર આમ એક ધારો આવ્યા જ કરે ધીમો ધીમો ધીમો, કાં તો ફાસ્ટ આવી જાય ને કાં તો પછી હાવ ન આવે તો મજા આવે. આવા વાતાવરણમાં તો બહાર નીકળવાનું પણ મન ન થાય. તો અત્યારે છે ને અગાશીમાં પણ જો આમ ભીની ભીની થઈ ગઈ છે અગાશી એમ. આજ છે ને સવાર દીનું આમ આવું નથી વાતાવરણ, સવાર તો મસ્ત હતું તડકો, અત્યારે પાછું ઘડીકમાં પાછું વાતાવરણ હાવ ફરી ગયું છે. જો એકલા વાદળા વાદળા જ દેખાય, જો જ્યાં જોવા ત્યાં નકરા વાદળા વાદળા જ. સેજ પણ એક જગ્યાએથી કંઈ ખુલ્લું જ નથી. અત્યારે ક્રિશ બહાર ગયો છે તો હું ઘડી છે ને ઘરે બેહું શાંતિથી, કેમ કે બહાર તો નીકળાય નહીં, કેમ કે આ આવા વરસાદનું બહાર કેમ નીકળવું, પલળી જાય ઘડી વારમાં. ચેલેન્જ એમાં સારું અત્યારે બહુ દુખે છે. એમાં હું થયું કે તે દિવસે કાંઈ ન થયું, ઉઠ બેઠ કેટલી મારીને ઉઠક બેઠક ત્યારે કાંઈ ન થયું, પણ પછી જ્યારે છે ને આજનો દી પડ્યો ને, જ્યારે સવાર પડીને ત્યારે તો એવું દુખવા મળ્યું ને આખું શરીર, પગ ને શરીરને બધું દુખવા મળ્યું. દાદરા ઉતરવામાં પણ વાંધો આવતો હતો. મેં કાલના બ્લોગમાં તમે જોયું હશે ક્રિશ કેવી રીતે હાલતો હતો, ત્યારે એવી હાલત હતી, તો પછી બીજા દિવસે તો કેટલી ઓલી હાલત થઈ હોય તમે વિચારી લેજો. તો જો ક્રિશ છે ને એમની સાયકલ અહીંયા મૂકીને જાય છે મારા ઘર પાસે. તો ગાઈસ છે ને ક્રિશ આવી ગયો છે, એના ભાઈબંધ હારે ગયો હતો ત્યાંથી. હું વરસાદ પાણી શું હાલે?
કાંઈ નહીં,
અહીંયા આટલું બધું પાણી ભરાયેલું છે અહીંયા એટલે બધે, અને તું એમ કે કાંઈ નહીં એટલે
કાંઈ નહીં. ચેલેન્જ કરું ને દોરા ફેંકને
આજે ચેલેન્જ. હવે આ ચેલેન્જ નહીં, આ ચેલેન્જ આપણે ના પાડી હતી ને કાલે, આ ચેલેન્જ નથી કરવાનું.
તો નહીં.
તો છે ને અત્યારે ક્રિશ આવ્યો પણ હવે હાંજ પડવા આવી, તો હવે શું કરવું?
કાલ ગાઈસ મારનાથ જવાનો છે,
હવે એ તો દીવાબત્તી કરવા જાય છે અત્યારે.
વાર છે.
વાર છે હજી તો વાંધો નહીં, તો બેહા હે ઘડીક લ્યો. મેં કીધું આ દીવાબત્તી કરવાના ટાઈમે આવ્યો તો પછી મેં કીધું હમણાં થોડીક વારમાં ગયો જાય. એટલે આ વરસાદ યાર, વરસાદને કાંઈ કેને આવ્યો, બહુ આવ્યો વરસાદ તો.
આવડે વરસાદ.
કે તો ખરા કાંઈક વધારે કાં વધારે આવી જાય ને કાં પછી હાવ વયો જાય એમ.
મારે કીધા પ્રમાણે થોડા આવે.
હા, એ છે, સાચી વાત છે. જો જો ગાઈસ, આમાં જો ટીપા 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 દેખાતું હશે તમને.
નકર તો.
જો ફાઇનલી છે ને જમી કાઢીને રેડી થઈ ગયા છીએ. અને અત્યારે ડાયરેક્ટ કેમ બ્લોગ લઉં છું તમને કહી દઉં કે ભાઈ છે ને મારે થોડુંક કામ આવી ગયું હતું, એટલા માટે થોડુંક અર્જન્ટ કામ હતું, તો છે ને અત્યારે બ્લોગ શૂટ નહોતો કર્યો મેં. તો અત્યારે છે ને વિડીયોને આપણે પૂરો કરીએ છીએ, કેમ કે છે ને આપણે કાલ સવારમાં પાછું છે ને એક જગ્યાએ જવાનું છે, કેમ કે રવિવાર છે. અને તમે ગેસ કરી લેજો આપણે ક્યાં જવાનું છે, તો આપણે તમે કાલના બ્લોગમાં જોઈ લેજો કાલ. તો આપણે આ વિડીયોને છે ને પૂરો કરી દઈશું, તો તમે કાલના બ્લોગમાં જોઈ લેજો શું આવે છે એને અમે ક્યાં જઈએ છીએ એટલે સવારમાં. તો ચાલો આપણે વિડીયોને પૂરો કરી દઈએ. વીડિયો સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.